मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली। सारे सितारे उसके लिए हैप्पी दिवाली।
નમસ્કાર, મધુભાઈ કથિરિયા, Navsari. આગામી દિવાળી અને નૂતન વર્ષના તહેવારો નિમિત્તે સમગ્ર Navsari શહેરના લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને નૂતન વર્ષ અભિનંદન સર્વોને. ખાસ કરીને પ્રવર્તમાન પરિસ્થિતિમાં Navsari Today ચેનલ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી તટસ્થપણે જે સમાચારો રજૂ થઈ રહ્યા છે તેને બિરદાવું છું. આગામી દિવસોમાં, આગામી વર્ષોમાં Navsari Today ખૂબ પ્રગતિ કરે અને સમગ્ર શહેરને આર્થિક, સામાજિક, ધાર્મિક તમામ બાબતોને કવરેજ કરી અને પ્રજા સુધી પહોંચાડે એવી લાગણી વ્યક્ત કરું છું. ફરી વખત Navsari શહેરજનોને મારા નવા વર્ષના ખૂબ ખૂબ નૂતન વર્ષે અભિનંદન. ભારત માતા કી જય.
मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली। सारे सितारे उसके लिए हैप्पी दिवाली।